જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈનું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે.
ગુજરાત સહિત દેશનો કોઈ પણ ખૂણો એવો નહીં હોય જ્યાં અંડર ટેબલ વ્યવહારો ન થતા હોય, અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરતા. દરેક ખૂણેથી ભ્રષ્ટાચારની ફરિયાદો બહાર આવતી હોય છે, જેને ડામવા માટે સરકાર કેટલા અને કેવા પ્રયત્નો કરે છે એ આપણે સૌ જાણીએ છીએ. સિસ્ટમનો સડો વધતો જઈ રહ્યો છે અને ભ્રષ્ટાચારની ઉધઈ સિસ્ટમને કોરીને ખાઈ રહી છે અને એમાં પણ રાજકોટમાં જે કૌભાંડો સામે આવ્યા એને તો હદ કરી નાખી છે. સ્મશાનના લાકડાઓને પણ છોડવામાં નથી આવ્યા. ભ્રષ્ટાચારથી ખરડાયેલી મહાનગરપાલિકાના સુશાસન માટે કોંગ્રેસ દ્વારા એક સ્પર્ધાનું આયોજન કરાયું અને હજારોના ઇનામની જાહેરાત કરાઈ. નમસ્કાર, જમાવટ સાથે હું સેજલ. રાજકોટ મહાનગરપાલિકા પ્રશાસનમાં વિવિધ મામલાઓમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોવાની ઘટનાઓ અવારનવાર સામે આવે છે. લોકોને જગાડવા, પ્રશાસનને જગાડવા અને ભ્રષ્ટાચારને અટકાવવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો, જેમાં ભ્રષ્ટાચારથી ખરડાયેલી મહાનગરપાલિકામાં સુશાસન માટે કોંગ્રેસ દ્વારા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ સ્પર્ધકને એકાવન હજાર રૂપિયા, દ્વિતીય સ્પર્ધકને એકવીસ હજાર અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકને અગિયાર હજારનું રોકડ ઇનામ આપવામાં આવશે એવી જાહેરાત કોંગ્રેસ દ્વારા કરાઈ. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ નેતા ડોક્ટર રાજદીપસિંહ જાડેજાએ આજે આ સ્પર્ધાની જાહેરાત કરતા કહ્યું કે રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ મુદ્દે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. રોડ રસ્તા સહિત હવે સ્મશાનના લાકડામાં પણ કૌભાંડ સામે આવી રહ્યા છે. આવા મુદ્દે જાહેર જીવનમાં આક્ષેપબાજી થતી હોય છે, પણ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે લાવી શકાય એના માટે નિબંધ સ્પર્ધા રાખવામાં આવી છે. સાંભળીએ કોંગ્રેસને.
રાષ્ટ્રીય શાળા ખાતે જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસવારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ, અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે, જેનાથી રાજકોટની પ્રજા ત્રાહિમામ છે.
પ્રિન્ટ મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે હાઇલાઇટ થયો હોય એવો, અને લોકોને પ્રાણ પ્રશ્ને નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા. લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે, એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી અમારી આખી ટીમ, હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને, એમને એક સરસ વિચાર આવ્યો કે રાજદીપભાઈ, આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના, લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે, ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે, પાનના ગલ્લે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે, મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે. સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ખૂંચી રહ્યો છે. ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર ન હોય, માત્ર રાજકોટના રહીશો હોય અને એ પણ રોડ ઉપર ઉતરા હોય. કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે. હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને, વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસો થી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર ચોવીસ લગીને વીસ દિવસનો સમય મળશે. એ સમયની અંદર કોઈ પણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે, અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે. એ કમિટીમાંથી પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર, પ્રથમ ઇનામ છે એ એકાવન હજારનું ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આપવામાં આવશે. બીજું જે ઇનામ છે એ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્રીજું ઇનામ છે એ અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈનું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે. એની અંદર કોઈ છે એ ડ્રેનેજ વિશે લખી શકે, પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે, વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન, નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે. જે અત્યારે આપણે રસ્તામાં જોઈ જોઈએ છીએ કે રોડ થયા હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય. જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે, કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. રમતગમતના મેદાનો પૂરતા નથી. રાજકોટમાં બાળકોને રમવું હોય, પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય? કોન્ક્રીટ જંગલની અંદર, એ પણ પ્લોટ ફાળવવામાં નથી આવતા, એના ઉપર લખી શકાય. બાગ બગીચાઓ છે એ પણ પોશ વિસ્તારોની અંદર છે, પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં પડ્યા છે ત્યાં પણ નથી. આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે. એટલે આ લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસે એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે. તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે જેની કામ કરવાની લાલસા રહી નથી, માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે, એ પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે, એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે એની અંદર સુશાસન લાવી શકાય એવી રાજકોટની પ્રજા અમને સૂચન આપશે અને એવા નિબંધ અમને મળશે, એવો સો ટકા અમને વિશ્વાસ છે. આપને કાંઈ આમાં પ્રશ્ન લાગતા હોય તો આપ પૂછી શકો છો. નિબંધ સ્પર્ધા છે એ મેં આપને જે અત્યારે અહીંથી રજૂ કરીને જે આપી છે એની અંદર ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર પિંક પોઈન્ટ ત્રણસો બે સ્વામી વિવેકાનંદના પુતળાની સામે થર્ડ ફ્લોર ત્રીજા માળે સવારે દસ થી સાંજના છ છ સુધી રૂબરૂ પણ આપી શકશે, રજિસ્ટર એડીથી પણ આપી શકશે અને કુરિયર મારફતથી આપી શકશે.
ખાસ કરીને હું આપ સૌના માધ્યમથી બહેનોને વિનંતી કરવા માંગીશ કે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોનું નિરાકરણ આવવું પણ જરૂરી છે, એટલે વધુ ને વધુ બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરે એ મારી આપ સૌને વિનંતી છે. અને આપને આહવાન કરી રહી છું કે તમે આમાં પાર્ટિસિપેટ કરો અને સુશાસિત એક આપણે સ્થાપિત કરી શકીએ એના માટે એક ભાગરૂપ થઈએ. અને આના માટે થઈને આપણે સ્કૂલ છે, કોલેજ છે, પછી એરિયા છે કે મહિલા કોલેજો છે, એમાં પણ અમે બહેનોને આહવાન કરીએ છીએ કે આપ આવો અને આમાં પાર્ટિસિપેટ કરો.
ભ્રષ્ટાચારને નાબૂદ કરી રાજકોટ મહાનગરપાલિકામાં સુશાસન કેવી રીતે ચલાવી શકાય એના માટે સ્પર્ધાનું આયોજન કરાયું છે. કોંગ્રેસના આ આયોજન અંગે તમારું શું માનવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.